આજ તો ભાગ્ય જતો રહ્યો છે ને ખેતરમાં આંટો મારતો લીધું છે. પહેરીને જાઉં ખેતર. આ ચંપલ પાવડો શી ખબર ક્યાં પડ્યો છે? ગોતવા દે, લાવજી. આ સાઈડ તો નહીં, આમ તો નહીં પડ્યો. આ પડ્યો. ખેતરમાં આંટો મારવા જઈ છું. ટાઢના લાગે તો ખરું, લાગે તો ખરું. આ મગજ હેંગ ખાવા માંડ્યું છે મારું. આ છોકરે દોમો નહીં વાસે, લાવજે વાકું કોક. અને પથરા જમી ગયા. અને એક તો પગ બસો છે. આ મારો હારો ભાગ્યો જતો રહે ને ભાગ છોડે, ડોશીને થાકલો આવ્યો છે ને હવે મારા ઉપર આવ્યું બધું. એટલે આવી ગયું મારે હવે તો ઉંમર આવી ગઈ છે, થોડું થોડું શું.
哎呦我的妈！
મારું હારું આ પુણ્ય કટાવે સારું રક્ષો પાગો છે. ચીકુડી હારું સારું છે, ખારે નહીં. અલ્યા તારે હજી ઉખડાતું નહીં. આ છોકરો મારો બેટો વિદેશ જતો રહ્યો છે. વિદેશ ગયો ને તારનો છે દવામાં બોધલ છે. હરખો ધંધા તો નહીં, કાંઠા થઈ ગયો છે. કરું છે.
એ શેટર, આ શેટર, નાના નાના ભૂલકાના શેટર આઈ જાય શેટર. ઘંટા ડોહા હોય, જવાન ડોહા હોય કે જવાન ડોશી હોય, શેટર આઈ જા. શેટર, સસ્તા શેટર, કડકડતી ઠંડીમાં પહેરો મારા શેટર.
શેટર વાળો અહીંયા આવજે.
આવરો. એટલે આ ખંડાર.
હા.
તો તારી આટલી ઉંમરે મથો રાહો, છોકરા કપાતર પાજા છે કેમ?
ના, એ છોકરો વિદેશ ભણે છે ને ભાગ્યો રાશો તો લડીને જતો રહ્યો.
છોકરાને વિદેશ વિદેશ તમે આટલી ઉંમરે મથો રાખો હાથે?
તાર હવે બધું મારા ઉપર આવ્યું છે, ડોશીની થાકલો લાગ્યો છે. એ બધું જ આવે જ છે. શેટરના ભાવ કેટલા હે? મારા માપનો, મારા ડોશીના માપનો હે?
તમારા ડોશીના માપના છે ને તમારા છોકરાના માપના છે ને તમારા હાળીના માપના છે.
હા, હા, એ તો ચારે ટપકી ગયા. આ શેટર તો હવે બતાય છે, સસ્તા ભાવનો લઈને આવતો રહ્યો છે.
બરોબર. લે પણ બા.
હા.
હવે તો મારે છે ને શેટરનો થેલો મેલો થાશે.
તો શું કરશે?
હેડો તમારે ઘરે લઈ જઈને બતાવું.
ઘરે આવ્યું ઘણું છે તો નહીં, હેડો.
હેડો તાર ઘરે જા ને.
હા.
એટલે તમારે ડોશીન માપનું જોતું હોય ને તોય મળી રહે.
અહીંયા નહીં શેટર નીકળ્યો નવા?
નવા નહીં રહેશે, સમર કોટ છે ને બધુંય છે.
ઉવે તાર.
અમર તાર.
તમાર તો છે ને ઘાઘરા પહેરવા હોય છે.
અમારા ઘાઘરા ચા પહેરો તું એ?
તો શું પહેરાય?
અમે તો ધોતિયા પહેરા ને ધોતિયામાં રેશમ. હેડે અહીં ખાટલે બે. ડોશી, પાણી ભરી આલજે. તારે જેકેટ લેવું હે ડોશી? લાજે, મારે પીવું છે.
થોડુંક મોડું પાણી છે. તમે પાછા શેટર લેવા મોડા ના પડતા. શેટર પાણી તો ભલે મોડું રહ્યું. લાવ થોડુંક.
તલાઈ મહી આવે છે.
તલાઈમાં તો બે નંબર ક્રિયા થતી હોય છે, ખબર પડે છે? તલાઈમાં ના પાણી પીવાય.
ના ના, નહીં ખબર પડતી.
એ બધા સંડાસ કરતા હોય.
તમે એ પી જાશો તો અમને ચા કહો.
પણ મેં તો એક જ લોટો પીધું, તમે તો કાયમ પીવો. અને હવે લ્યો શેટર બતાવું તાર.
તાર હેડો, તાર બતાવો.
તારે તો ઉભા રહો, બતાવો.
બતાવવાનું નહીં બતાવવાનું એમ નહીં.
લ્યો
ઉભા રહો તાર તાર.
લ્યો, આ તમારે ડોશીના માપનું શેટર.
એમ આના કેટલા રૂપિયા છે ઈ?
ખાલી 29.
ખાલી 29?
હા.
શેટર તો સારું છે એમ. અલા, મજાક શું કરે? 29 હોતા હશે ચાય શેટર ના? હરખે બોલ ને, મજાક શું કરે છે?
અલા બા, મજાક ક્યાં કરું છું? 29 એટલે 460 રૂપિયા થાય.
એટલા ભાવ?
એટલા નહીં આવે, ફિક્સ ભાવ 500 રૂપિયા માલ તો બીજાને તો, પણ આ તમને છે ને સસ્તા ભાવ કરી દીધા છે.
ઈ બધું જાય દે, આને સાઈડમાં મેચ અને મારા છોકરાને માપનું બતાય.
પણ તમારો છોકરો તો વિદેશ ના ભણતો.
ઈ તો વેકેશનમાં અહીં આવશે ને ઉતરેણની, તાર હું એને આવી દઈશ.
છોકરો ચેવડો છે તમારે?
ખાલી 160 કરવાનો.
પાછો ભરલ 60 વર્ષનો નથી ને 160?
ના, અસલી 160 કરવાનો છે.
લો તો તમારે છે ને 160 વર્ષના છોકરાનું શેટર.
હમ. આ તો માર બાપનું છે. 160 વરાના છોકરાનું ક્યાં છે? બીજું બતાવ બીજું. અને મેકો સાઈડમાં, આને માર લેવું છે.
ફેદવતા નહીં પાછા એમ કરી કરી.
સારું નહીં છે બાવ.
હા છે ને, આરી સાલ છે તમારા છોકરાને?
ઓ આ સાલ છે, સાલ છે.
તો છે ને આની કિંમત કેટલી છે ખબર છે?
હા. હમ.
આની છે ને 1800 રૂપિયા છે, પણ હવે છે ને
હમ.
700 રૂપિયા આલ દઉં તમે.
એમ?
હુએ.
એની નોખી નોખી કિંમત જવા દે, બધુંની ઉસક બોલી જાય.
ઉસક મારવાને મન નહીં પોહાતું, પણ આ બધાયનો હિસાબ બહુ કરી દઉં ડોહા.
હમ.
35,000 આલી દે હડો આ બધાય.
અલ્યા, તું શેટર વેચવા આવ્યો ખોનું?
હું શેટર નહીં વેચવા આવ્યો કે હોનું નહીં વેચવા આવ્યો, હું તો ભેંસાનું સોણ વેચવા આવ્યો છું.
કોના જેટલા તો ભાવ છે આના. 35,000 માં માર ડોશી માઠિયા થઈ ગઈ.
એ ડોહા, તારી ડોશી કઈ નથી કઈ જવાન. તારી ડોશી તો ઘંટી છે, ઘંટી, અને કડલા હોય, માઠિયા ના હોય.
ઈ તો અમે પહેરાવો જ. ઈ બધું જાય છે, મારે મોડું થાય છે ને તારે મોડું થતું હશે. 3 રૂપિયા આલી દઉં, મારે ભેંસું દોવાની છે હજી તો. હેડ તો ખરી.
300 રૂપિયા તો ના પોહાય ડોહા.
તો જેટલા 3 રૂપિયા ના પોહાય તો 50 વધારે આલું, જાજી હતી.
હારું તો હેડો તારે એના બધાય નાખી.
હા.
હારું તો ડોહા, થેલો ને બધું લઈ રહ્યો. 700 રૂપિયા આલી દીધું તો આમાં ઓરેન્જ કોબળ્યું છે.
સારું સારું.
ફેદું કે ના ફેદું?
ના ફેંચ્યું ના.
તું બરો.
મીધો.
એટલે તો 700 રૂપિયા આલો, હું છે ને સાધનમાં હેડતો છું હવે.
આ તો ખાનગી વસ્તુ કહેવાય, ચડે ઘટાય. લ્યો, આ મોટી વાળી લઈ રો, હવે બતાડતા નહીં.
કેમ?
હું હાલ તો સોરન સોર એટલા હે.
હારું.
હેડો તા. હવે તમે જો તા ઘડમું આ છે તો સમી ચલો મેં તો બહુ ભેંસું. તાન હાથ તો બુસ મારી મેં કીધો મોડ છેતર્યો. આવો શટર નો તો હું બજારમાં જોતો ને તે 2-2 હજાર કહેતા હતા. એને હે ને પોણી પાણી છેતરી દીધો.
મેં તો એમ વિચાર્યું હતું કે 35,000 ડોહાને છેતરીને જતો રહું, પણ આ મને મૂડીના જ પૈસા મળ્યા મારા. 700 રૂપિયા મને છેતરી ગયો. શાકભાજી વેચવાનું ચાલુ કરવું છે.